છ મહિનાની ધીરજ કોઈ નહીં રહેતી. બધાને તાત્કાલિક બીજે જ દાડો સુખ જોઈએ છે, અઠવાડિયામાં સુખ લઈ લેવું છે. ખુદ મારા ભગવાનને કદાચ સુખ પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરવા પડતી હોય ધરતી પર આવી, તો તમે તો કાળા માથાના માનવી છો. સાધુ સંતો મોક્ષ પ્રાપ્તિ સુખ, મોટા મોટું સુખ હોય તો મોક્ષ. એ કદાચ ભાગ્યે જ કોઈ જ્ઞાની હશે જેને સાંભળ્યું હશે, જોયું હશે, એને ખબર હશે કે મોક્ષ કોને કહેવાય. તમારો ઉદ્દેશ મોક્ષ પ્રાપ્તિ કરવાનો છે. આ બધી તો માયા છે. ભગવાને જેટલા રંગ બનાવ્યા, જેટલા અઢારે રંગ બનાવ્યા, જો તમારું મન લાગ્યું તો લગાવ ચોટી ગયો. મોબાઈલ એક વાપરતા હોય, નવો આવ્યો એટલે કે આ વીસ હજાર નો જૂનો થઈ ગયો, આપણે હવે તો આઈફોન લાવવાનો, એટલે એની ચો જરૂર છે. સાચું ખોટું? તમારા ખીચામાં એક દસ હજાર રૂપિયાનો ફોન હોય અને એ ચાલતો હોય અને તમારી કેપેસિટી મહિને પંદર હજાર પગાર પાડવાની હોય, તમારા મા બાપની કેપેસિટી દસ હજાર કમાવાની હોય, તો એની પરિસ્થિતિની હોમું જોઈને એવું ધ્યાનમાં રાખીને વિચાર કરાય કે ભલે દુનિયા લાખ લાખ રૂપિયાના ફોન વાપરે, પણ કદાચ આપણી કેપેસિટી આટલામાં છે, આટલામાં મને સંતોષ છે, અને સંતોષ મોટા મોટું સુખ હું મેલડી આવું કહું. દુખી નકન કોઈ નહીં. બીજાનું બાઈક જોવો એટલે કે હો આંજોડાવું લાખ રૂપિયાનું બાઈક અને હું ઠગારું લઈને ફરું, એટલે બાઈક લાવવા અત્યારે ઊંધું વિચાર આવે, એનો સ્વાદ પહેલા તો મોહ પેદા થાય. જોવો એટલે કે હો જબરું બાઈક છે, અરે કેટલાનું આવે? તો કે લાખ રૂપિયાનું. કારું આપણું તો કોમ નહીં લાખ રૂપિયાનું, પણ કે છે કે ના કંઈક તો કરવું પડશે. પેલા મોહ થયો, પછી એ લાવવાની ઈચ્છા લોભ થયો. આ ધ્યાનથી વાપરજો હો, તમારું મન કઈ દિશામાં તમને લઈ જાય છે. એ બાઈક જોયું, એ સાધન જોયું એટલે તમને મોહ થયો, પેલા જોઈને મોહ પેદા થયો, પછી ઈચ્છા થઈ, લોભ થયો લાવવાની કે આ લાવું, પણ એની જોડે કેપેસિટી ના હોય એટલે દીકરાનો વિચાર એવો થાય કે આરું મારા ઘરમાં મારી માએ આ જગ્યાએ દાગીના હંતાડેલા છે, ચોક લગ્ન પ્રસંગમાં જાય એટલે આ દાગીના ચોરી જવું, આ દાગીના વેચી મારું, કા કોકની જોડે વ્યાજે લઈ લઉં, કોકના ઉછીના કરી લઈ લઉં, અને પોતાનો શોખ પૂરો કરવા અતર, એક ચાર દાડાનું સુખ પ્રાપ્ત કરવા અતર, દુનિયાને દેખાડો કરવા અતર એ દીકરો આગા પાછા ભાઈબંધો જોડથી, હગાવાળા જોડથી કે ઘરમાં ચોરીઓ કરીને કે બહાર ચોરીઓ કરી એ શોખ પૂરો કરવા જાય, અને એ શોખ કદાચ લાઈન પાંચ દાડા રહીને એ જ કદાચ દીકરો એ બાઈક સાધન લઈને પડી જાય, એક્સિડન્ટ થઈ જાય, તો તમારા મા બાપને જેટલું વેઠવાન થાય એ તમને ખબર નહીં હોતી. એટલે આ શોખ મોટા મોટું દુઃખ છે તમારા, મોટા મોટું દુઃખ તમારા શોખ.